જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો તમારા બધા દિલથી સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, જોઈ શકો છો, આજે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો, બપોરે બનાવું છું વ્લોગ. તો આજે મિત્રો, હું તમને મારું પોતાનું ઘર બતાવીશ. તો મિત્રો, ઘણા વિડીયોમાં મેં કીધું કે નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ બતાવીશ, પણ મિત્રો ટાઈમ સેટ નતો થતો એટલે નહોતો બતાવતો. પણ આજે મારું ઘર કેવું છે, તો મિત્રો પહેલાં હું મારું ખેતર બતાવી દઉં. તો જોઈ શકો છો મિત્રો, આ છે મારું ખેતર. આમાં અમારું તો નથી, ભાગમાં વાઈએ છે, પણ વાઈએ છે એમ, એટલે અમારું જેવું જ છે એમ. તો મિત્રો, જોઈ શકો છો, અત્યારે હું બહાર શૂટ કરું છું, મારા ઘરની બહાર બ્લોગ શૂટ કરું છું. તો મારું ઘર બતાવું તો વિડીયોમાં બને રહેજો. તો ચાલો મિત્રો, હું તમને મારા ઘરનું બહારનું કેવું દેખાય છે હું બતાવી દઉં તમને, બ્લોગમાં બને રહેજો. તો મિત્રો, બતાવું તમને બ્લોગમાં મારું ઘર કેવું દેખાય છે. તો જોઈ શકો છો, આ છે મિત્રો મારું ઘર, તમે જોઈ શકો છો. કોમેન્ટમાં લખજો કે મારું ઘર કેવું છે. તો જોઈ શકો છો, ઉપર ડીશ મારેલી છે, કેમ કે રાતે ટીવી જોવા થાય. અને આપણા કપડાં સુકાવ્યા છે, તમે જોઈ શકો છો. અને આ બધો ખૂબ જ સારો નજારો છે, જોઈ શકો છો, ગામડાની ફૂલમાં જ આ મારું ઘર છે મિત્રો. તો હું મારા ઘરમાં શું શું છે એ બધું બતાવીશ તમને, કેટલા ખંડનું ઘર છે એ પણ બતાવીશ. તો મિત્રો, જોઈ શકો છો મારા ઘરનો વિડીયો. મિત્રો, વ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ શકો છો મિત્રો, આ છે મેં આવી છે દૂધી અને ગલકી બે મિક્સમાં છે. તો મિત્રો, આ આગળ એક સાપડું દેખાતું છે, સ્પેશિયલ ભેંસો માટે અને આડી માટે, મતલબ ગાય ભેંસ માટે જ છે. તો મિત્રો, આપા દૂધા ગલકી તમે જોઈ શકો છો, પણ આમાં દૂધી એકલી જ કરી છે, એટલે મિક્સમાં ચોરી પણ છે. તો મિત્રો, જોઈ શકો છો, ચોરી વેલા તમે જોઈ શકો છો કેટલી બધી ચડ્યા. ના દૂધા પણ બેસી ગયા, તમને દૂધ પણ બતાવું. તો મિત્રો, જોઈ શકો છો, નાના નાના દૂધા પણ બેસી ગયા. તો તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ચાલો હું બ્લોગમાં મારું ઘર બતાવું. જોઈ શકો છો મિત્રો મારા ઘરનો નજારો. આ છે મારું ઘર. તો ચાલો મિત્રો, આપણે ઘરમાં જઈએ હવે. તો મિત્રો, જોઈ શકો છો, અમારા ઘરની રૂમ છે. ઘરમાં જાજુ તો કંઈ હે નહીં, વાસણ ગોઠવેલા છે, તમે જોઈ શકો છો. આ બલ્બ હે.
તો મિત્રો, આવું ઘર છે મારું. મોટા માણસ તો નથી, એટલે ગરીબ માણસ છે, એટલે આવું ઘર છે. તો મિત્રો, માતાજીના ફોટા પણ તમને બતાવું. હું કાયમ આરતી પણ કરું છું, તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવું તમને. આ છે આપણું સાઉન્ડ. મિત્રો, આ છે મારું ઘર, તમને અમે બતાવ્યું. તો મારું ઘર કેવું લાગ્યું કમેન્ટમાં લખજો અને મારો બ્લોગ પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ડેલી બ્લોગ જોવા મળશે મિત્રો. બનાવવાની કોશિશ કરી, ડેલી બ્લોગ બનતા તો નહીં મિત્રો, કે ભાઈ ટાઈમ સેટ થતો નહીં એટલે બનતો નહીં. પણ બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. મારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને બે ત્રણ લોકોને શેર કરજો, એટલે થોડીક મને પણ મદદ મળી જાય. તો મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.